જય શ્રી કૃષ્ણ મિત્રો, સત્તુ એટલે શું તે ઘણાના મનમાં પ્રશ્ન થતો હોય છે. તો આજે આ વિડીયોમાં હું તમને સત્તુ વિશે માહિતી આપીશ અને સત્તુનો ઉપયોગ કરીને આપણે એક સરસ મજાના પ્રોટીનથી ભરપૂર અને ટેસ્ટી એવા parotha પણ બનાવીશું. તો અહીં મેં ફોતરા વગરના દાળિયા લીધા છે. તો આ શેકેલા દાળિયાનો પાવડર અથવા તો શેકેલા દાળિયાની દાળનો જે પાવડર હોય છે તેને જ સત્તુ કહેવામાં આવે છે. આ પ્રોટીનથી ભરપૂર હોય છે અને ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. આ સત્તુનો ઉપયોગ આપણે અહીં ગુજરાતમાં ઘણો ઓછો થાય છે, પણ યુપી, એમપી અને બિહાર સાઈડ આનો ખૂબ જ ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો તમે એકદમ સરળતાથી ઘરે જ સત્તુ પાવડર બનાવીને તૈયાર કરી શકો છો. આની પહેલાં પણ મેં તમારી સાથે sattu drink અને સત્તુમાંથી બનતી છાશની રેસીપી શેર કરેલી છે, જે બંનેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમે ફોતરાવાળા અથવા તો ફોતરા વગરના કોઈ પણ દાળિયાને ગ્રાઇન્ડ કરીને લઈ શકો છો. ફોતરાવાળા હોય તો ફોતરા કાઢીને પછી દાળિયાને ગ્રાઇન્ડ કરી લેવાના. તો આવી રીતના એકદમ સરળતાથી ઘરે જ સત્તુનો પાવડર બનીને તૈયાર થઈ જશે. તો આનો ઉપયોગ કરીને આજે આપણે parotha બનાવવાના છીએ, પણ સૌથી પહેલાં આપણે પરોઠાનો લોટ બાંધી લઈશું. તો તેના માટે કાથરોટની અંદર લગભગ અઢી કપ જેટલો હું ઘઉંનો લોટ લઈ લઉં છું. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. કેમ કે આ ચોમાસાની ઋતુમાં બધાની પાચન શક્તિ ખૂબ જ મંદ પડી જતી હોય છે, એટલે વ્યવસ્થિત પાચન થાય તેના માટે અજમો ખાવો જરૂરી છે. તો આપણે અહીં એક ચમચી જેટલો અજમો લોટની અંદર પણ એડ કરીશું અને જે સત્તુનું સ્ટફિંગ બનાવીશું તેની અંદર પણ અજમો એડ કરીશું. સાથે અહીં મેં એક ચમચી જેટલું તેલનું મોણ નાખી દીધું છે. આ મોણને તેલની અંદર આપણે બરાબર મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આનો લોટ બાંધી લઈશું. હું લગભગ દરેક સ્ટફ પરોઠાના વિડીયોમાં તમને કહેતી હોઉં છું કે પરોઠાનો જે લોટ હોય છે તે થોડોક ઢીલો બાંધવાનો, જ્યારે આપણે સ્ટફ parotha બનાવતા હોઈએ ત્યારે, તો તમારું સ્ટફિંગ ક્યારે બહાર નહીં નીકળે અને parotha ફાટશે નહીં. પણ આની અંદર આપણે લોટ ઢીલો બાંધવાની જરૂર નથી. નોર્મલી આપણે પરોઠાનો કે રોટલીનો જેવો લોટ બાંધતો હોઈએ તેવો જ લોટ બાંધીશું તો પણ તમારા parotha બિલકુલ નહીં ફાટે. તો જો અહીં મેં લોટને બાંધી લીધો છે. ઉપર અડધી ચમચી જેટલું તેલ નાખીને લોટને આપણે સરસ કેળવી લઈશું, કેમ કે આપણે બહુ વધારે તેલનો ઉપયોગ નહીં કરીએ. તો લોટને કેળવ્યા પછી આને ઢાંકીને થોડીક વાર સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તો મેં જે સત્તુનો પાવડર કર્યો હતો તેને વાટકીમાં લઈ લીધો છે. તો લગભગ એક આખી વાટકી અથવા તો એક કપ જેટલો આપણો સત્તુનો પાવડર છે. તેની અંદર એક મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ નાખી દઈશું. તમે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે એક તીખું લીલું મરચું ઝીણું સુધારેલું એડ કરી દઈશું. તીખાશ તમને જોઈતી હોય તે પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સાથે પોણી વાટકી જેટલી ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. અહીં મેં ડુંગળીને ચીલી કટાની અંદર ક્રશ કરી લીધી હતી, જેથી parotha વણવામાં તકલીફ ન થાય. જો તમે હાથેથી સુધારીને લેતા હોય તો એકદમ ઝીણી સુધારીને લેવાની. સાથે એક વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. કેમ કે સત્તુ છે તે પ્રોટીનથી ભરપૂર હોય છે અને પ્રોટીન પચવામાં ભારે પડે છે, એટલે અજમો નાખવાથી parotha પચવામાં હળવા રહેશે.
સાથે એક ચમચી જેટલા મેં અહીં કલોંજીના બી અથવા તો જેને મંગરેલ કહે છે તે લીધા છે, તે એડ કરી દઈશું. આનો ટેસ્ટ આ સ્ટફિંગમાં ખૂબ જ સરસ લાગે છે. હવે મસાલામાં અહીં મેં એક ચમચી જેટલો શેકેલ જીરું પાવડર જ લીધો છે, બીજું કંઈ જ નથી લીધું. સાથે એક ચમચી તેલ નાખી દઈશું અને અડધા લીંબુનું ફાડું નીચોવી લઈશું. તમે લીંબુના રસની બદલે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને સાથે એક ચમચી જેટલો ખાટા અથાણાનો મસાલો એડ કરી દઈશું. કોઈ પણ કેરીનું ખાટું અથાણું હોય તેનો મસાલો આની અંદર એડ કરવાનો. એટલે મેં આની અંદર મીઠું એડ નથી કર્યું, કેમ કે દાળિયા આપણે એમનેમ ખાઈએ તો સહેજ ફરસાદ લાગતા હોય છે, ખારાશ પડતા લાગતા હોય છે. સાથે જ અહીં મેં અથાણાનો મસાલો લીધો છે એક ચમચી જેટલો અથાણાનો બોરો, તો એ પણ અથાણું પણ સહેજ મીઠે ચડિયાતું હોય છે. અને ઉપરથી આમાં હજી આપણે જલજીરાનો પાવડર એડ કરીશું, તે પણ ખારું હોય છે, એટલે મેં આની અંદર મીઠું એડ નથી કર્યું, પણ જો તમે ઈચ્છો તો થોડુંક મીઠું પણ એડ કરી શકો છો. તો બધું મિક્સ કર્યા પછી એક ચમચી અથવા તો એક પાઉચ જેટલો જલજીરાનો પાવડર નાખી દઈશું, જેથી એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવશે અને આને મિક્સ કરી લઈશું. તો આનું સ્ટફિંગ આટલું ડ્રાય જ હોય છે, પણ તમને એવું લાગે કે વધારે ડ્રાય છે તો તમે એક ચમચી તેલ વધારે નાખી શકો છો, પણ આવી રીતના થોડું ઘણું બાઇન્ડિંગ આવી જવું જોઈએ, અથવા તો એક ચમચી અથાણાનો જે બોરો હોય તે વધારે એડ કરી શકો છો. તો ખૂબ જ ઓછા મસાલાથી બનતું પણ ખાવામાં એકદમ ટેસ્ટી એવું આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આનો ઉપયોગ કરીને આપણે સ્ટફ parotha બનાવી લઈએ. આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેને મસળીને તેમાંથી મેં એક લુઓ તોડી લીધો છે, તેને આવી રીતના વાટકી જેવો શેપ આપી દઈશું અને આની અંદર આપણે સ્ટફિંગને દબાવીને ભરી લઈશું. સ્ટફિંગ એકદમ ડ્રાય હોવાથી હાથેથી જ આપણે આવી રીતના દબાવીને ભરીશું. તો એક મોટા ચમચા જેટલું મેં સ્ટફિંગ આની અંદર નાખી દીધું છે. તમને સ્ટફ parotha જે રીતે ફાવતા હોય એ રીતના તમે સ્ટફિંગ ભરીને કરી શકો છો. તો આને આવી રીતના પેક કરીને આપણે વણી લઈશું. તમે જો પહેલી વખત સ્ટફ parotha બનાવતા હશો તો પણ આ parotha નહીં ફાટે, કેમ કે આનું જે સ્ટફિંગ છે તે એકદમ ડ્રાય છે, એટલે જરાય ફાટશે નહીં અને એકદમ સરળતાથી વણાઈ જશે. અને ઉપરથી સ્ટફિંગ દેખાવા લાગે એટલું આપણે આછું પરોઠું વણીશું. અને આ પરોઠાનું બહારનું પડ એકદમ સરસ ક્રિસ્પી બને છે, કેમ કે અંદર સ્ટફિંગમાં જરાય મોઇશ્ચર નથી, એટલે સરસ ક્રિસ્પી પડ બનશે. તો અહીં મેં એકદમ પાતળું પરોઠું વણી લીધું છે, હું તમને એની થિકનેસ બતાવી દઉં. અને હવે આપણે આ પરોઠાને શેકી લઈશું. લોઢી ઉપર પરોઠું નાખી અને પહેલું પડ આછું ચડે એટલે આપણે આને પલટાવી લઈશું અને તેલ લગાડીને બંને બાજુથી સરસ બદામી કલર આવે એવી રીતના આપણે આને શેકી લઈશું. આ સત્તુના પરોઠા છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને બાળકોને ટિફિનમાં પણ ભરીને આપી શકો છો. તો જો આપણું પરોઠું શેકાઈ ગયું છે તો આને આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. રેગ્યુલર જો તમે ટિફિન મોકલતા હોય હસબન્ડને પણ, તો ક્યારેક શાક રોટલીની બદલે આવી રીતે સત્તુના પરોઠા ટ્રાય કરજો. ગરમા ગરમ પરોઠા ઉપર આપણે આછું આછું બટર લગાડી દઈશું, જેનો બટરી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને ઉપરથી કોથમીર નાખીને આને ગાર્નિશ કરી લઈશું. તો અહીં મેં પરોઠાને ખાટા અથાણા અને દહીં સાથે સર્વ કર્યા છે. હવે હું તમને parotha કટ કરીને પણ બતાવી દઉં કે જો ઉપરનું પડ કેટલું ક્રિસ્પી છે, એકદમ કડક છે અને અંદર સ્ટફિંગ આખા પરોઠામાં એકદમ સરસ ફેલાયેલું છે.
તો ગરમા ગરમ આ parotha ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ ચોમાસાની સિઝનમાં એક વખત આ સત્તુના parotha જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.